વલસાડ જિલ્લાના નેશનલ હાઈવે પર ફોર અને સિક્સ લેન્થ બનાવવા વર્ષ બે હજાર તેરમાં ખેડૂતોની જમીન સંપાદનના આજ દિન સુધી વળતર ન મળતા ખેડૂતોમાં નારાજગી. હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પાસે ખેડૂતો સંપાદનના નાણાં માંગવા જતાં પૈસા આવ્યા નથી કહી ઉડાવ જવાબ આપી હાથ ઊંચા કર્યા. વલસાડ જિલ્લા નેશનલ હાઈવેને વર્ષ બે હજાર તેરમાં ફોર અને સિક્સ લેન્થનો રસ્તો બનાવવા જિલ્લાના વિવિધ ગામોના ખેડૂતોની સંપાદન કરેલ જગ્યાના આજ દિન સુધી વળતર ન મળતા ખેડૂતોમાં નારાજગી પ્રસરી રહી છે. વારંવાર હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પાસે ખેડૂતો સંપાદનના નાણાં માંગવા જતાં તેઓ જણાવે છે કે પૈસા આવ્યા નથી અને આવા ઉડાવ જવાબ આપી હાથ ઊંચા કરી દેતા હોય છે. તેમજ ખેડૂતો આ સંપાદનના નાણાં માટે વલસાડ નવસારી પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરવા જતાં હાઈવેની સંપાદન માટે હંગામી સ્ટાફો રાખવામાં આવેલ છે, તેઓને છેલ્લા છ માસથી પગાર ન ચૂકવાયા હોવાની બૂમ ઉઠી રહી છે. ત્યારે વલસાડ નવસારીના સાંસદો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ખેડૂતોને ન્યાય અપાવે એવી આશા ધરીને બેઠા છે. ત્યારે હવે સંપાદન થયેલ જગ્યાનું વળતર ન મળે તો ખેડૂતો હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની તૈયારી કરી રહ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.